નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ GSTV અને આપની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીએ તો જે સમાચાર સામે આવી રહ્યા છે, મુંબઈમાં ટાઈમ્સ ટાવરમાં લાગેલી આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. કમાલીબાગ કમ્પાઉન્ડમાં ભીષણ આગનો બનાવ બન્યો હતો. લોઅર પરેલ કમાલી મિલના કમ્પાઉન્ડમાં આગ લાગી હતી. આગનો ભીષણ બનાવ બનતા દસ જેટલી ફાયર બ્રિગેડની ટીમો આગ પર કાબુ મેળવવા તાબડતોબ પહોંચી હતી. આગ લાગવાનું કારણ અકબંધ છે. ઘટનાની જાણ થતાં જ કામગીરી કરવામાં આવી હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. તો મુંબઈની આ ઘટના, ટાઈમ્સ ટાવરમાં આગ લાગી હતી. આગ પર કાબુ મેળવી લેવા માટે દસ ફાયર ફાઇટરની ટીમ પહોંચી હતી. લોઅર પરેલ કમાલી મિલના કમ્પાઉન્ડમાં આગનો ભીષણ બનાવ બન્યો છે. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમોએ આગ પર કાબુ મેળવ્યો. જીએસટીવીની સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો. તો સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નહીં. તો મુંબઈ ટાઈમ્સમાં ટાવર જે આવેલો છે ત્યાં આગનો બનાવ બન્યો છે. કમાલી મિલ કમ્પાઉન્ડમાં આ આગની ઘટના બની છે. લોઅર પરેલ કમાલી મિલના કમ્પાઉન્ડમાં આગની ઘટના બની. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની દસ જેટલી ટીમો તાબડતોબ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવા માટે કામગીરી હાથ ધરી હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા નથી. તો જીએસટીવીની સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો, મુંબઈમાં ટાઈમ્સ ટાવરમાં લાગેલી આગના દ્રશ્યો કે જ્યાં કમાલી મિલ કમ્પાઉન્ડમાં આગનો બનાવ બન્યો હતો અને ઘટનાની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની દસ ટીમો ઘટના સ્થળ પર પહોંચી હતી અને કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. કયા કારણોસર આગ લાગી તે જાણી શકાયું નથી. આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધા બાદ તમામ તપાસ હાથ ધરવામાં આવશે કે કયા કારણોસર આગનો બનાવ બન્યો હતો અને કેટલું નુકસાન થયું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સતીશ સોની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સતીશ, કમાલી મિલના કમ્પાઉન્ડમાં ભીષણ આગનો બનાવ બન્યો છે, કારણ અકબંધ જોવા મળી રહ્યું છે, શું છે વધુ માહિતી?
કમલા મિલ કમ્પાઉન્ડ અને ટાઈમ્સ સ્ક્વેર બિલ્ડિંગ જે છે તેમાં આજે સવારે સાડા છ વાગ્યાની આસપાસ આગ લાગી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ ફાયર બ્રિગેડનું કહેવું એવું છે કે એર કોમ્પ્રેસરમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી. સંપૂર્ણ બિલ્ડિંગ કાચનું છે, તેને કારણે ધુમાડો બધે પ્રસરી ગયો હતો. જોકે સવારનો સમય હોવાને કારણે હજી ઓફિસમાં કોઈ આવ્યું ન હતું, તેથી જાનહાનિ ટળી હતી, પરંતુ સંપૂર્ણ બિલ્ડિંગ અત્યારે આગના ઘેરાવામાં આવી જતા આખું તેમાં ખૂબ જ નુકસાન થયું છે અને ફાયર બ્રિગેડે કાચ તોડી અને પાણીનો મારો કરી આગ તો કાબુમાં લઈ લીધી છે, પરંતુ હજુ એર કુલિંગનું કામ ચાલુ છે. આ સંપૂર્ણ વિસ્તાર આખો કમલા મિલ વિસ્તાર જે કહેવાય એ કોમર્શિયલ છે અને અહીં આખું કોમર્શિયલ જ બિલ્ડિંગ છે, તેમાં તમામ બિલ્ડિંગો મોટે ભાગે કાચના છે. તેથી ફાયર સેફ્ટીના જો પૂરતા પ્રમાણમાં ઓલું ન યોગ્ય પગલાં લેવામાં આવે તો આગની આવી ઘટનાઓ કાબૂમાં લેવામાં મુશ્કેલ થાય છે તેમ ફાયર બ્રિગેડના સૂત્રોએ જણાવ્યું હતું. અહીં આ જ વર્ષમાં આ બીજી આગની ઘટના છે અને વર્ષો પહેલા લાગેલી આગમાં બાજુના બિલ્ડિંગમાં ચૌદ લોકોના મોત પણ થયા હતા. ગાયત્રી.
જી સતીશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.